જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં સાંભળશું ઓખાહરણની કથા વાર્તા રૂપે જેનો ભાગ ખંડ ખંડ અને જેમાં કાર્તિક અનિરુદ્ધની નાગપાશમાંથી મુક્તિ અનિરુદ્ધ અને ઓખાના વિવાહનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે ઓખાહરણની આ કથા ચૈત્ર મહિનામાં સાંભળવાનો મહિમા છે કહેવાય છે કે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવા વ્યક્તિને તાવ એકાંતર્યો ટાઢ્યો કે કોઈ પણ તાવ નથી આવતો તથા આખું વર્ષ ભૂત પ્રેતનો ડર તેની પાસે પણ નથી આવતો એવો મહિમા છે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો તો મિત્રો આ વિડીયોમાં ઓખાહરણ વાર્તા રૂપે જેનો ભાગ છેલ્લો સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો ઓખાહરણની કથા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય જન્મે જયે પૂછ્યું ભગવાન શંકર તે યુદ્ધમાંથી કસી ગયા હતા તે પછી ફરીથી બીજાના રૂવાડા ઊભા કરે એવું યુદ્ધ શા માટે કર્યું હતું વર્ષપાયન બોલ્યા હે રાજન તે વખતે કુંભાડે ગ્રહણ કરેલા રથમાં કાર્તિક સ્વામી બિરાજ્યા હતા અને તે શ્રી કૃષ્ણ બલરામ પદ્યુમન સાથે યુદ્ધ કરવા દોડ્યા હતા તેમણે રણભૂમિમાં અસંખ્ય બાણું વડે ભગવાનને વિંધી નાખ્યા હતા અને પછી ક્રોધિત થયેલા શ્રેષ્ઠ કાર્તિક સ્વામીએ ગર્જના કરી તે વખતે શ્રી કૃષ્ણ બલરામ પદ્યુમનના ગાત્રો કાર્તિકેયના બાણોથી ઢંકાઈ ગયા હતા જેથી ત્રણ અગ્નિઓ જેવા તે ત્રણેય જણાતા હતા તેમના દેહો રક્તોથી ભીંજાઈ ગયા હતા તો પણ તેમણે કાર્તિક સ્વામી સામે યુદ્ધ ચાલુ રાખ્યું ત્યાર પછી યુદ્ધ માર્ગના જાણકાર ત્રણેયે વાયાય આગ્નેય અને પાર્જનય નામના ત્રણ અસ્ત્રો છોડીને પ્રદીપ્ત તેજવાળા કાર્તિકેયના બાણોને કાપી નાખ્યા તો સામેથી અગ્નિપુત્ર કાર્તિક સ્વામીએ પણ શૈલાસ્ત્ર વરુણાસ્ત્ર સવિતાસ્ત્ર અસ્ત્રો મૂકીને શ્રી કૃષ્ણ વગેરેના ત્રણેય અસ્ત્રોને થંભાવી દીધા પછી ગુસ્સે થઈને તેમને બાણો વડે વિંધવા માંડ્યા કાર્તિકેયના બાણો પ્રદીપ્ત હતા તેજસ્વી લીધું હતું શ્રી કૃષ્ણ માંડ્યા ત્યારે કાર્તિક સ્વામી ગુસ્સે થઈ ગયા પછી જેનો સામનો મુશ્કેલ હતું તે કાળ સમાન બ્રહ્માસ્ત્ર તેમણે ગ્રહણ કર્યું અને તે યુદ્ધમાં પોતાનો હોઠ પીસીને તેનો ઉપયોગ કર્યો બ્રહ્માસ્ત્ર સહસ્ત્રો સૂર્યનારાયણની જીભયુક્ત હતું ઘણી મુશ્કેલીઓ સહન થાય એવું હતું તે બ્રહ્માસ્ત્ર જોઈને સર્વે જીવો માં પોકારી ઉઠ્યા સમગ્ર વિશ્વ મૂઢ બની ગયું કૌશી દૈત્યોનો નાશ કરનાર શ્રી કૃષ્ણ ભગવાને સર્વે અસ્ત્રોથી શક્તિ ટકાવનાર ઘાત કરનાર પોતાનું સુદર્શન ચક્ર ધારણ કર્યું તેનાથી તેમણે કાર્તિક સ્વામીના બ્રહ્માસ્ત્રને નિસ્તેજ કરી નાખ્યું તેનું સામથર્ય નાશ પામ્યું આ જોઈને કાર્તિકેયના નેત્રો લાલ થયા પછી કાર્તિક સ્વામીએ સુવર્ણની દિવ્ય શક્તિ કે જે અતિ ભયંકર હતી સર્વને ભય પમાડનાર હતી તે ફેંકી દીધી પછી ભયંકર ગર્જના કરી આકાશમાં એ શક્તિ પ્રકાશતી હતી શ્રીકૃષ્ણનો વધ કરવા માટે તે શક્તિ આગળ વધી રહી હતી તે જોઈને ઇન્દ્ર પણ ખેદ પામ્યો અને બોલ્યો ખરેખર શ્રી કૃષ્ણ આ શક્તિથી મરી જ ગયા છે પરંતુ એ શક્તિ જ્યારે આવી કે શ્રી કૃષ્ણે કરીને તેનો તિરસ્કાર કર્યો અને ભોંય ભેગી કરી નાખી આમ તે શક્તિ જમીન પર જ ઇન્દ્ર વગેરે સર્વે દેવોએ સારું થયું સારું થયું એવા શબ્દ ઉદ્ગાર્યા એ વેળાએ શ્રી કૃષ્ણે યુદ્ધમાં શત્રુઓનું નાશ કરનારું ચક્ર પુનઃ ધારણ કર્યું અમાપ ઓજસવાળા ભગવાન કેશવ પોતાનું એ ચક્ર ઘુમાવતા હતા ત્યારે કાર્તિક સ્વામીનું રક્ષણ કરવાની માટે સૌંદર્યવાન કોટરા દેવી ભગવાન શંકરની આભાથી શ્રી કૃષ્ણ સામે દિગંબર સ્વરૂપમાં આવીને ઊભી રહી એ દેવી બાણાસુરની માતા હતી તે પાર્વતી માના આઠમા અંશરૂપ હતી તેણે હસ્તમાં સુવર્ણની શક્તિ ધારણ કરી હતી કોટરા દેવી તો શ્રી કૃષ્ણ કાર્તિકે વચ્ચે આવીને ઊભી તેથી જ ભગવાન કેશવે પોતાનું મુખ ફેરવી લીધું ભગવાન બોલ્યા તું અહીંથી દૂર જા દૂર હટી જા આવું વિધ્ન શા માટે કરે છે મેં જેનો વધ કરવાનો નિર્ણય કર્યો છે તે માર્ગમાં તું વચ્ચે શા માટે આવે છે શ્રી કૃષ્ણનું આવું વચન સાંભળીને કોટરા દેવીમાં કાર્તિકેયના રક્ષણ માટેનું શસ્ત્ર ધારણ જ કર્યું ન હતું શ્રીકૃષ્ણ બોલ્યા તું મારણ સંગ્રામમાંથી કાર્તિકેયને ખસેડીને ચાલી જા તો જ તેમનું કલ્યાણ થશે આમ કહેવા છતાં કોટરા દેવી તો ત્યાં જ ઊભા રહ્યા શ્રી કૃષ્ણે ચક્રને સમેટી લીધું હતું ત્યારે કોટરા દેવીએ કાર્તિકેયને રણભૂમિમાંથી ખસેડી લીધા અને શંકર ભગવાન પાસે પહોંચી દરમિયાન મહાયુદ્ધ તો ચાલુ જ હતું અને દેવીએ કાર્તિકેયનું રક્ષણ કર્યું ત્યારે બાણાસુર રણભૂમિમાં આવ્યો તેણે વિચાર્યું કે કાર્તિકેય મેદાનમાંથી હટી ગયા છે અને શ્રીકૃષ્ણે તેમને છોડી દીધા છે તો હવે હું પોતે જ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરીશ વંશભાઈજી બોલ્યા હે જન્મે જઈ યક્ષો તથા ભૂતોના ઝુંડ તથા બાણાસુરનું સૈન્ય નાસી જવા લાગ્યું તે સૌના નયનો ભયભીત થયા પ્રથમ ગણોનું સૈન્ય પણ લગભગ છિન્ન ભિન્ન થયું હતું બાણાસુર યુદ્ધ કરવાને ઉતાવળો હતો બાણાસુર ભયંકર આ યુદ્ધવાળા મહારથોવાળા બળવાન મહાદૈત્ય સાથે યુદ્ધ કરવાને નીકળ્યો હતો તે સમયે તેમના પુરોહિતો શાસ્ત્ર વૃદ્ધો વગેરે બાણાસુરના શત્રુઓનું વધ કરતા હતા તેમણે જપ મંત્રો તથા ઔષધિઓ દ્વારા બાણાસુરની સ્વાતિ વાંચન કરતા હતા વાજિંદ્રોની ભરીઓની ગર્જના સહિત બાણાસુરે શ્રીકૃષ્ણ સામે મોરચો માંડ્યો તેને મેદાનમાં ઉભેલો જોઈને શ્રીકૃષ્ણ ગરુડ પર સવાર થઈને બાણાસુર પાસે ગયા યાદવ શ્રેષ્ઠ અમાપ તેજવાળા શ્રીકૃષ્ણને આવતા જોઈને બાણાસુર અતિશય ક્રોધિત થયા પછી વાસુદેવને તેણે કહ્યું અરે કેશવ તું ઊભો રહે ઊભો રહે આજે તો તું મારા સકંજામાંથી છૂટીને દ્વારિકા જીવ તો પાછો જવાનો નથી તું હવે દ્વારિકાના તારા મિત્રોને ફરી વાર ક્યારેય જોઈ શકીશ નહીં હે માધવ આજે તો વૃક્ષના અગ્ર ભાગોને સુવર્ણ જેવા વર્ણના જોશે મારી સાથેના યુદ્ધમાં તારો પરાજય થશે કાળ તને અહીં ખસડી લાવ્યો છે તું મરવાનો જ થયો છે તારે તો અષ્ટભુજા જ છે તે મારા જેવા સહસ્ત્ર યુદ્ધ કરશે આજે તું તારા સાથે પરાજય પામીશ જઈને દ્વારિકાનું સ્મરણ કરીશ મારા એક હજાર હાથને કરોડો હાથવાળો જોશે આવો વચન બોલતી વખતે બાણાસુરના નેત્રો બોલતા હતા બાણાસુરના ઉપરોક્ત વચનો સાંભળીને નારદજીએ નભ મંડળને ચીરી નાખતા હોય તેમ ભયંકર હાસ્ય કર્યું તેમણે યોગચંદ્રનો આશ્રય કર્યો હતો તેઓ અદ્રશ્ય સ્વરૂપે યુદ્ધ નિહાળવાની ઈચ્છાથી ત્યાં ઊભા હતા શ્રી કૃષ્ણ બોલ્યા હે બાણાસુર તું મોહિત થઈને ગર્જના કરે છે શુરાની ગર્જના ન હોય આવ તું યુદ્ધ કર રણભૂમિમાં નકામી ગર્જના કરવાથી તને શું મળશે હે દીતીપુત્ર જો યુદ્ધ વચનો ઉચ્ચારવાથી જીતતા હોય તો જે તું યુદ્ધમાં નિત્ય વિજય પામ્યો છે લાગે છે કે તું મિથ્યા બકવાસ કરે છે આવ મને યુદ્ધમાં જીત તું પરાજિત થઈને દીર્ઘકાળ પર્યંત નીચે મો રાખીને દિન ભાવે અસુરો સાથે પૃથ્વી પર શયન કરશે આમ કહીને કૃષ્ણે અમોધ બાણોથી બાણાસુરને ચીરી નાખ્યો છતાંય બાણાસુરે હસતા હસતા બાણવર્ષા કરીને શ્રીકૃષ્ણને ઢાંકી દીધા તે બાણો પ્રભુને વાગ્યા પછી પરિધો બેધારી તલવારો શક્તિઓ તોમર ગદા પદિશો તથા મુશળોથી બાણાસુરે ભગવાનને ઢાંકી દીધા બાણસુર પોતાના સહસ્ત્ર હાથોથી શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યો તેણે દિવ્ય શ્રેષ્ઠ અસ્ત્ર છોડ્યું તે શત્રુઓનો વિનાશ કરનાર હતો બ્રહ્માજીએ તે રચ્યું હતું ત્યારે અસ્ત્ર અસંખલિત હોય સર્વે દિશાઓમાં અંધકાર છવાઈ ગયો દાનવો બાણાસુરને કહેવા લાગ્યા કે બહુ સારું કર્યું બહુ સારું કર્યું સામેથી ધિક્કાર હો ધિક્કાર હો એવી દેવવાણી સંભળાઈ પછી અસ્ત્રબળથી વેગપૂર્વક અતિ દારૂણ વૃત્તિક જવાળાઓ સહિત નીચે પડવા લાગી બાણાસુરે અસ્ત્ર છોડ્યું તેનાથી શ્રીકૃષ્ણ બળવા લાગ્યા વાયુ વાતા નહોતા વાદળા સ્થિર થયા હતા શ્રીકૃષ્ણે વેગવાન પર્જન્ય અસ્ત્ર ધારણ કરતાં જ લોકમાં ચારેય બાજુ ત્રણેય લોકમાં ચારેય બાજુ તે જ પૂંજ છવાઈ ગયો બાળોનો અગ્નિ શાંત થયો દાનવોના સંકલ્પો નિષ્ફળ નીવડ્યા શ્રી કૃષ્ણએ પર્જન્ય શસ્ત્રનું અભિમંત્રણ કર્યું ત્યારે બાણાસુરનું પેલું દિવ્ય અસ્ત્ર અતિ શાંત થયું આથી દેવતાઓ રાજી રાજી થઈ ગયા હે રાજન જ્યારે બાણાસુરે પોતાનું અસ્ત્ર નાશ પામેલું જોયું ત્યારે દૈત્ય બાણાસુર ક્રોધિત બન્યો તેણે ફરીથી મુશળો અને યદીશો વડે શ્રી કૃષ્ણને આચ્છાદિત કરી દીધા પણ ભગવાને હસતા હસતા તે સર્વને રોકી દીધા શ્રી કૃષ્ણના ધનુષમાંથી છૂટેલા વ્રજ સમાન બાણોથી બાણાસુરના રથના અશ્વોના ધ્વજના પતાકાઓના ટુકડે ટુકડા કરી નાખ્યા બાણાસુરના કવચને કાપી નાખ્યું મુકુટને ચીરી નાખ્યો શ્રી કૃષ્ણે એના ધનુષ તથા હસ્તના ટુકડા કર્યા એક નારાયણ બાણ બાણાસુરની છાતી વિંધી નાખી પરિણામે તે બેભાન થઈ ગયો તેને મૂર્છિત થયેલા જોઈને નારદજી ખુશ થઈને સારું થયું સારું થયું એમ બોલ્યા તેણે કહ્યું ઓહો મારો જન્મ શ્રી કૃષ્ણનું અદ્ભુત પરાક્રમ નિહાળીને સફળ થયો હે કૃષ્ણ દૈત્ય તમે જીતો અને આ પૃથ્વી પરનો જે અવતાર ધારણ કર્યો છે તેને સફળ કરો આ ભગવાનની કરી અને આમ તેમ ઉડતા તીક્ષ્ણ બાણોથી ભરપૂર આકાશને પ્રકાશિત કરતા રણભૂમિમાં ઘૂમવા માંડ્યું આમ શ્રીકૃષ્ણ બાળાસુરનું મહાયુદ્ધ થયું ત્યારે એ બંનેના ધ્વજો પણ સામસામે ઘસીને યુદ્ધ કરતા હતા વાહનોનું પણ યુદ્ધ થવા લાગ્યું ગરુડ મોર પક્ષીનો પણ સંગ્રામ થતો હતો તે પક્ષીઓ પણ નહોર ચાંચ પાંખોથી લડતા હતા બાણાસુરના વાહન મોરને ગરૂડે પકડ્યો પછી તેણે તેના પર પ્રહારો કર્યા આથી મોર બેભાન થઈને પડ્યો ત્યારે જ બાણાસુર પણ રણભૂમિ પર પછડાયો બાણાસુર અંતે નિરાશ વદને વિચારવા લાગ્યો મેં બાવળાના બળ પર મદમંત થઈને આત્મમિત્રોનું વાચન માન્યું નહીં તેનું વચન માન્યું નહીં તેથી દેવો તથા દૈત્યોની નજર હેઠળ હું આવી આપત્તિને પામ્યો અને આવો ચિંતાતુર જાણીને રુદ્ર ભગવાને તેના રક્ષણ માટે વિચાર કર્યો પછી મહાદેવજીએ નંદીને ગંભીર વચનો કહ્યા કે હે નંદીશ્વર જ્યાં રણભૂમિમાં બાણાસુર ઊભો છે ત્યાં તમે આ સિંહ જોડેલા રથ સાથે જાઓ તેના પર બાણાસુરને બેસાડો હું પ્રથમ ગણો સાથે ઊભો રહીશ હવે મારું મન યુદ્ધ કરવાને તૈયાર થતું નથી માટે તમે જ બાણાસુરના રક્ષણ અર્થે જાઓ શંકર ભગવાને આ પ્રમાણે કહ્યું ત્યારે શ્રેષ્ઠ રથી યોદ્ધા નંદીએ બહુ સારું એમ કહીને શંકરના રથની સાથે જ્યાં બાણાસુર હતો ત્યાં ગયો અને તેને કહ્યું હે મહાબળવાન દાનવ આ રથ પર તું બેસ અને શ્રી કૃષ્ણ સામે મેદાનમાં યુદ્ધ કર નંદીનું વચન સાંભળીને બાણાસુર એ દિવ્ય રથમાં બેસી ગયો એ રથને બ્રહ્માજીએ નિર્માણ કર્યો હતો અમાપ તેજવાળા શંકરના એ રથ પર બેસીને બાણાસુરે મહારુદ્ર બ્રહ્મશીર અસ્ત્ર પ્રગટ કર્યું તે અસ્ત્ર તેજસ્વી હોય તમામ અસ્ત્રોનો નાશ કરનાર હતું બાણાસુરે ક્રોધિત થઈને તે અસ્ત્ર છોડ્યું રક્ષણ મળે તેનું અર્જન કર્યું હતું ભગવાન માધવે પોતાના સુદર્શન ચક્ર વડે

તેને પણ તે જ રીતે એક હજાર બાજુઆથી થયેલો ગર્વ રહે છે પરંતુ આ રણમોરચે તારા ગર્વનું હું શમન કરું છું આજે હું મારા પોતાના બાહુઓથી જ્યાં સુધી હું તારા મદનું શમન કરું ત્યાં સુધી અહીં જ ઉભો રહી છે કાયરતા જરા પણ બતાવીશ નહીં આજે તો રણ મોખરે મારી પાસેથી જીવતો જવાનું નથી એ દારૂણ યુદ્ધ જોઈને મુનિશ્રેષ્ઠ નારદજી દેવો તથા અસુરોનું યુદ્ધ જોવા યુદ્ધ મહાભયંકર દૂર ભાસી રહ્યું હતું તું પ્રદ્યુમને સર્વપ્રથમ ગણોને યુદ્ધમાં પરાજિત કર્યા હતા તેથી તેઓ યુદ્ધનો વાદ પડતો મેલીને દેવાથી પાસે ચાલ્યા ગયા ઉનાળો ગયા બાદ ગર્જના થાય તેવી ગર્જના કરતા શ્રી કૃષ્ણે ઉતાવળા થઈને યુદ્ધમાં બાણાસુરનો નાશ કરનાર એક સહસ્ર આરાવાળું પોતાનું ચંદ્ર ધારણ કર્યું તે વેળા કૃષ્ણે બધી જ્યોતિઓનું જે તેજ છે વ્રજ તથા વીજનું જે તેજ છે તે સર્વને ચક્રમાં સમાવ્યું વળી પતિવ્રતાઓનું મુગરો તથા પક્ષીઓના પ્રાણનું ચક્રધારીઓનું નાગો રાક્ષસો યક્ષો ગાંધરોના અરસામો તથા ત્રિલોક્યના જે પ્રાણ ચૈતન્ય સર્વનું પણ શ્રીકૃષ્ણે પોતાના ચક્રમાં સ્થાપન કર્યું તે સર્વના તેજથી યુક્ત થઈને ચક્ર સૂર્ય સમાન પ્રકાશિત થયું હતું શ્રીકૃષ્ણે તે તેજસ્વી ચક્ર ઉગામેલું જાણીને એક ચક્ર અસખલિત અપ્રમેય છે એ જાણીને માતા પાર્વતીએ રુદ્રદેવને કહ્યું ત્રણેય લોકમાં અજય એવા આ ચક્રને શ્રી કૃષ્ણ જેટલામાં ન છોડે તેટલામાં તમે બાણાસુરનું રક્ષણ કરો પાર્વતીનું વચન સાંભળીને હિમાલય પુત્રી લંબાદેવી યોગાશ્રય કરીને અદ્રશ્ય રીતે શ્રીકૃષ્ણ પાસે ગઈ એકલા શ્રીકૃષ્ણ જ પોતાને જુએ તેમ અદ્રશ્ય રહી રણભૂમિમાં ભગવાન શ્રીકૃષ્ણ હાથમાં ચક્ર ઉમાગીને ઊભા હતા ત્યાં જ કોટરા દેવી વસ્ત્રો ત્યજીને દિગંબર સ્વરૂપે ઊભી રહી એમ બાણાસુરનું રક્ષણ કરવાને વિજયનો આશ્રય કરીને કોટરા દેવી શ્રી કૃષ્ણ સન્મુખ લગ્ન ઊભી હતી આ રીતે શંકરની સંમતિથી આવેલી તે દેવીને ત્યાં આવેલી જોઈ તથા બીજી લંબા દેવીને ત્યાં ઊભેલી જોઈને શ્રી કૃષ્ણએ તેને કહ્યું હે ક્રોધાયુક્ત લાલ નેત્રોવાળી તું અહીં ફરી લગ્ન સ્વરૂપે આવી ઊભી છે અને બાણાસુરનું રક્ષણ કરવાને તત્પર છે પણ હવે હું બાણાસુરને મારું છું એમાં કોઈ શંકા નથી ત્યારે કોટડા દેવીએ શ્રી કૃષ્ણને કહ્યું હે સર્વભૂતોના સર્જનહાર તમને પુરુષો તમને હું ઓળખું છું તમે મહાન દેવ છો તમારી નાભી બ્રહ્માનું ઉત્પત્તિ સ્થાન છે તો હે પ્રભુ તમે બાણાસુરનો વધ કરવાને યોગ્ય નથી તમે બાણાસુરને અભય પ્રદાન કરો મને જીવંત પુત્રથી યુક્ત કરો મેં બાણાસુરને વરદાન આપ્યું છે તેથી ફરી તેનું રક્ષણ કરવાને ઈચ્છું છું હે વાસુદેવ તમે મારા ઉદૃષ્યને વ્યર્થ કરવા યોગ્ય નથી દેવીએ આ વચન કહ્યું ત્યારે શ્રી શ્રીકૃષ્ણે તેને કહ્યું હે ભામિની તું મારું સત્ય વચન સાંભળ આ બાણાસુર એના સહસ્ત્ર હાથથી ગર્જે છે ગર્વ કરે છે તેથી આજે તેના નવસો અઠ્ઠાણું હાથોનું છેદન મારે કરવું છે હવે પછી તું બે હાથવાળા જીવતા બાણાસુર પુત્રવાળી થશે હું એના હાથ છેદીશ છતાં આસુરી ગર્વને કારણે એ મારો આશ્રય તો નહીં જ લે મારું ભક્ત નહીં જ થાય ત્યારે કોઠરા દેવીએ કહ્યું આ બાણાસુર હવે દેવે દીધેલા દેવદત્ત ભલે થાવો પછી કાર્તિકેયની માતાએ દેવીને વચન આપીને દ્રઢ થઈને શ્રી કૃષ્ણે બાણાસુરને કહ્યું હે બાણાસુર તું યુદ્ધ કર કેમ કે આ યુદ્ધમાં અશક્ત એવા તમારું રક્ષણ કરવાને તમારી દેવી કોઠરા અહીં ઊભી છે તો તારા શૈર્યને ધિક્કાર છે તે પછી મહાબળવાન અને આત્માને વશ્ય રાખનાર જીતેન્દ્રિય શ્રી કૃષ્ણે નેત્રો ભીડીને પોતાનું ચક્ર બાણાસુર તરફ છોડ્યું કે જેને ફેંકવાથી સ્થાવર જંગમ સહિત લોકો મોહિત થાય છે માંસાહારી પ્રાણીઓ મહારણમાં તૃપ્ત થાય છે ચક્ર ફેંકીને શ્રી કૃષ્ણ તેજથી લખલખ થતા હતા દાનવોના તેજને હરી રહ્યા હતા ચક્રથી એમણે બાણાસુરના બાહુઓને છેદવા માંડ્યા ચક્ર તો ચક્કર ચક્કર રણમાં ઘૂમતું હતું રણમાં એ રીતે ચક્ર એવું ગતિપૂર્વક ઘૂમતું હતું કે તેથી તેનું આખું સ્વરૂપ દેખાતું હતું શ્રી કૃષ્ણના એ ચક્રે એક હજાર હાથોને પુનઃ પુનઃ ક્રમિક કાપવા માંડ્યા અંતે બાણાસુરે કપાયેલા હાથવાળા વૃક્ષ જેવા બે હાથવાળો થઈ ગયો પછી શ્રી કૃષ્ણનું એ સુદર્શન ચક્ર પુનઃ એના હાથના અગ્ર ભાગમાં આવી ગયું વશપાયનજી બોલ્યા હે રાજન દૈત્યનો નાશ કરનારું એ સુદર્શન ચક્ર પોતાનું કર્તવ્ય બજાવીને કૃતાર્થ થયું મને પાછું કૃષ્ણના હાથમાં આવી ગયું ત્યારે દાનવ બાણાસુરના શરીરમાંથી લોહી વહી રહ્યું હતું તેથી તેનાથી તે ભીંજાઈ ગયો આમ જેના નવસો અઠ્ઠાણું બાહુઓ કપાયા હતા તેવા એ બાણાસુર પર્વતના આકાર જેવો થયો અને લોહી વહી જવાથી મંદ મત્ત થઈને ગરજવા લાગ્યો વળી પાછો કૃષ્ણને ગુસ્સો આવ્યો અને બાણાસુરનો નાશ કરવાને તૈયાર થઈને હજી એકવાર ચક્ર ફેંકવાનું ઈચ્છી રહ્યા હતા ત્યારે કાર્તિકેય સહિત ભગવાન શંકર ત્યાં આવ્યા અને શ્રી કૃષ્ણને કહ્યું કે હે શ્રી કૃષ્ણ હે મહાબાહુ હું તમને પુરુષો તમને જાણું છું તમે જ મધુ અને કૈટભનો વધ કર્યો હતો તમે જ સનાતન દેવ છો અને તમે લોકોના શરણરૂપ છો સમગ્ર જગત તમારાથી ઉત્પન્ન થયું છે તમને દેવતાઓ અસુરો સર્પો સહિત ત્રિલોક જીતી શકે તેમ જ નથી માટે તમે ઉગામેલા દિવ્ય ચક્ર સમેટી લો એ ચક્રનું રણમાં મારણ થાય તેમ નથી કે કોઈનાથી પણ થઈ શકે તેમ નથી તમામ શત્રુઓનો તે ભયંકર થાય તેમ છે હે મધુસૂદન મેં બાણાસુરને અભય વરદાન આપેલું છે મારું એ અભયદાન મિથ્યા થવું જોઈએ નહીં તેથી હું તમને ક્ષમા આપવા કહું છું શ્રી કૃષ્ણ બોલ્યા હે પ્રભુ બાણાસુર ભલેને જીવે આ ચક્રને મેં પાછું વાળી લીધું છે તમે દેવોના દેવ મહાદેવ તથા અસુરને પણ માન્ય જ છે તમને નમસ્કાર હો નમસ્કાર હો હવે હું અહીંથી ચાલ્યો જઈશ હે દેવ બાણાસુરનો વધ કરવાનું જે કાર્ય કરવાનું હતું તે હવે નહીં કરાય માટે તમે મને હવે જવાની આજ્ઞા આપો મહાદેવજીને આ પ્રમાણે કહ્યા પછી મહાન વિશાળ મનવાળા શ્રીકૃષ્ણ બાણોથી છવાયેલો અનિરુદ્ધ જ્યાં હતો ત્યાં ગયા ત્યારે નંદીએ કહ્યું હે બાણાસુર દેવોના પ્રસન્ન છે માટે તું અત્યારે તેની પાસેથી નંદીનું વાક્ય સાંભળીને બાણાસુર તેજ ગતિએ જવા લાગ્યો પરંતુ તેને કપાયેલા હાથોવાળો જોઈને નંદીએ રથમાં બેસાડી દીધો પછી જે તરફ શંકર બિરાજમાન હતા ત્યાં લઈ ગયો પછી નંદીએ પુનઃ બાણાસુરને કહ્યું હે બાણાસુર તું ઉત્તમ નૃત્ય કર તેથી તારું કલ્યાણ થશે આ મહાદેવ તારા પર અનુગ્રહ કરશે નંદીના આ વાક્યથી બાણાસુરે પોતાના જીવનની ઈચ્છા દર્શાવી તેથી તેણે રક્તભીના અંગો વડે શંકર સામે નૃત્ય કરવા માંડ્યું પણ દાનવ ભયગ્રસ્ત પડેલો હતો કે જેથી તે વારંવાર બેભાન બની જતો હતો આમ ઉદ્રેક પામેલો તેણે અતિશય નૃત્ય કરતા એ બાણાસુરને જોઈને ભક્ત ઉપર કૃપા કરનાર મહાદેવજીને કરુણાવશ્ય થઈને નંદીના વાક્યથી અતિ વેગીલા થઈને બાણાસુરને કહ્યું હે બાણાસુર તું જે ઈચ્છે તે વરદાન માંગ જે માંગે તે આપું હે દૈત્ય તું મને પ્રિય છે તેથી હું તારા પર દયા કરવા ઈચ્છું છું બાણાસુર બોલ્યો હે દેવ હું વૃદ્ધાવસ્થાથી અને મૃત્યુથી રહિત થાવ હે દેવ તમે જો માનતા હો તો આ મારું પ્રથમ વરદાન છે શંકર ભગવાન બોલ્યા હે બાણાસુર તું દેવતાઓથી પણ તુલ્ય થયેલો છે તેથી તારું ઘડ પણ કે મરણ થશે નહીં હવે બીજું વરદાન તું અત્યારે જ માગી લે તું સદાકાળ મારા અન્નનું ગ્રહણને લાયક થયો છે બાણાસુર બોલ્યો હે દેવ જે પ્રમાણે હું લોહીથી ખરડાયેલો છું અતિ પીડિત છું પ્રાણ પીડિત છું તો પણ મેં ભક્તિભાવપૂર્વક તમારી સમક્ષ નૃત્ય કર્યું એ જ રીતે જે ભક્તો તમારી સમક્ષ નૃત્ય કરે તેમને ત્યાં પુત્ર જન્મ થશે તેને ત્યાં પુત્ર જન્મ થશે શંકર ભગવાન બોલ્યા મારા જે ભક્તો નિરાહાર ક્ષમાશીલ તથા અન્ય અને સરળતામાં એકનિષ્ઠ થયેલા જોઈને આ પ્રમાણે નૃત્ય કરશે તેમને પણ એ જ રીતે પુત્ર પ્રાપ્તિ થશે હવે હે બાણાસુર હજી પણ તારા મનમાં ત્રીજું વરદાન માંગવાની ઈચ્છા હોય તો ફરી માંગી લે જે હું તને આપીશ હે વત્સ આજે તારી કામનાઓ સફળ થાવો બાણાસુર બોલ્યા હે પ્રભુ ચક્રના પ્રહારથી ઉત્પન્ન થયેલા ઘોર પીડા જેને અતિશય થઈ રહી છે તે મારા વરદાનથી શાંતિ વળો ભગવાન બોલ્યા એમ જ તારું કલ્યાણ થાવો તારો દેહ અખંડ થવાથી અને વ્રણથી રહિત થઈને સ્વસ્થ થશે હજી પણ તારી ઈચ્છા હોય તો ચોથું વરદાન માંગી શકે છે હું આપીશ કેમ કે હે વત્સ મારી તારા પર કૃપા છે બાણાસુર બોલ્યો હે પ્રભુ હું તમારા પ્રથમ ગુણોના વંશજનો પ્રથમ ગણાવ અને અનાતન કાળ પર્યત મહાકાળ નામે પ્રખ્યાત થાવ વંશભાઈજી બોલ્યા હે જન્મે જઈ રુદ્રદેવે બાણાસુરને તથાસ્થુ કહ્યું અને એમ પણ કહ્યું કે તું મારા આશ્રયથી દેહથી વર્ણરહિત દિવ્ય રૂપવાળો અને શરીરના અવયવમાં નિયોગી અક્ષત થશે વળી તું મારા અતિશય સંસર્ગને કારણે કોઈથી પણ ભયમુક્ત બની જા અને તારી ઈચ્છા હોય તો હું હજી પાંચમું વરદાન પણ આપવાને તૈયાર છું માટે તારા મનમાં જે કાંઈ હોય તે પુનઃ માંગી લે તારું કલ્યાણ થશે બાણાસુર બોલ્યો હે ઈશ્વર મારા જે અંગો બેડોળ થયા છે તે દૂર થાવો હે શંકર ભગવાન હું બે હાથવાળો થઈ ગયો છું તો પણ મારો દેહ નિરૂપ ન થાય શંકર ભગવાન બોલ્યા હે મહાન અસુર તું જે ઈચ્છે છે તે સર્વ તને પ્રાપ્ત થશે કેમકે મારા ભક્તોને આમ પણ કંઈ આપવા જેવું હોતું જ નથી મારા ભક્તોને અચૂકપણે હું કંઈક આપું જ છું વંશપાયનજી બોલ્યા ત્યાર પછી મહાદેવે પોતાની સમીપ રહેલા અસુરને આમ પણ કહ્યું હતું કે તે જે કાંઈ માગ્યું છે તે સઘળું તે પ્રમાણે જ થશે આ પ્રમાણે કહીને ત્રિનેત્રવાળા ભગવાન શંકર પોતાના ગણોથી વિચળાઈને સૌ પ્રાણીઓના દેખતા જ ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા આ પ્રમાણે ઓખાહરણ વાર્તા રૂપે ખંડ બારમો હવે સાંભળશું ઓખાહરણ વાર્તા રૂપે ખંડ તેરમો જેમાં સાંભળશું અનિરુદ્ધની નાગપાશમાંથી મુક્તિ વંશપાયનજી બોલ્યા હે જન્મે જઈ આ રીતે શંકર ભગવાન પાસેથી પાંચ વરદાનો પ્રાપ્ત કરીને બાણાસુર મહાઅસુરનું મન અત્યંત પ્રફુલ્લ થયું પછી તે મહાકાલ પામેલી હોય પોતાના મહેલે ચાલી નીકળ્યો હતો શ્રીકૃષ્ણે પણ નારદજીને તે વેળાએ પૂછ્યું હતું કે હે પ્રભુ અનિરુદ્ધ નાગપાશનના બંધનોમાંથી હજીએ બંધાયેલો છે તે બાબત હું વિગતવાર સાંભળવા ઈચ્છું છું મારું મન સ્નેહાત્ર થયું છે અનિરુદ્ધનું હરણ થયું છે ત્યારથી દ્વારિકા ખળભળી ઉઠી છે જેથી તેના માટે આપણે અહીં આવ્યા છીએ તે અનિરુદ્ધને હું સત્વરે મુક્ત કરાવું આજે તો તેના દુશ્મનો પણ નાશ પામ્યા છે માટે તેને મળવાને ઈચ્છીએ છીએ હે ભગવાન તે પણ તમારી જાણમાં જ છે ભગવાન શ્રીકૃષ્ણે નારાજીએ તેમને કહ્યું કે અનિરુદ્ધ કન્યાના અંતઃપુરમાં નાગપાશમાં બંધાયેલો છે નારદ જ્યારે આમ કહેતા હતા તે વખતે ચિત્રલેખા ત્યાં ઉપસ્થિત થઈ અને તેણે કહ્યું કે હે પ્રભુ શંકર ભગવાને પોતાના ઈષ્ટદેહ ગણનાર દૈત્યેન્દ્ર બાણાસુરનું અંતઃપુર આ રહ્યું તેમાં તમે સુખદ પ્રવેશ કરો ચિત્રલેખાએ આમ કહ્યા પછી તે સૌ બલરામ શ્રી કૃષ્ણ ગરુડ પ્રદ્યુમન અને નારદજી અનિરુદ્ધને બંધનમાંથી મુક્ત કરવા માટે કન્યાના અંતપુરમાં પહોંચ્યા તે પછી ગરુડને હાજર જોતાં જ અનિરુદ્ધના શરીરને બાણો રૂપી જે મહાસર્પ સર્પ હતા તે સૌ સર્પો તેના શરીર પરથી ત્વરિત ગતિથી બહાર આવી ગયા તેઓ સઘળા પૃથ્વી પર સરકીને સ્વાભાવિક બાણોના સ્વરૂપના થઈ ગયા ત્યાર પછી શ્રી કૃષ્ણે જેવો અનિરુદ્ધને સ્પર્શ કર્યો કે તરત જ પ્રફુલ્લ મનવાળો આનંદિત થઈને ઊભો રહ્યો અને બે હાથ જોડીને નમસ્કાર કરતા બોલ્યો કે હે દેવાધિદેવ શ્રી કૃષ્ણ તમે સદા સર્વદા યુદ્ધમાં વિજય મેળવનારા છો તેથી સાક્ષાત ઇન્દ્ર પણ તમારી સામે ટક્કરવાને અસમર્થ છે શ્રીકૃષ્ણ બોલ્યા હે અનિરુદ્ધ તું હવે જલ્દીથી ગરુડ પર ચડી જા કે જેથી આપણે દ્વારિકા જઈએ અનિરુદ્ધને આમ કહ્યું ત્યારે દૈત્યન્દ્ર બાણાસુરને યુદ્ધમાં પરાજિત થયેલો જાણીને તે કન્યા ઓખા સાથે પ્રસન્ન ચિત્તે ઊભો થયો પછી અનિરુદ્ધે ખુશ થઈને યશસ્વી દેવ બલરામને વંદન કર્યા પછી શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા પછી પક્ષી શ્રેષ્ઠ ગરુડજીને વંદન કર્યા પછી મહાતેજસ્વી પોતાના પિતાને વંદન કર્યા પછી ઘરમાં રહેલી ઓખાએ શર્માતા શર્માતા બલદેવજી શ્રીકૃષ્ણ કૃષ્ણ રાજ અને પદ્યુમનને વંદન કર્યા ત્યાર પછી ઇન્દ્રના કહેવાથી પ્રખર તેજથી મુનિવર નારદજી ખડખડાટ હસતા હસતા શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને શ્રી કૃષ્ણને વધાઈ આપી અને બોલ્યા કે હે ગોવિંદ અનિરુદ્ધના સમાગમથી તમે વૃદ્ધિ પામો છો તેથી બહુ સારું થયું આ સાંભળીને અનિરુદ્ધ સહિત સૌ નારદજીને પ્રણામ કરીને ઊભા હતા ત્યારે મહર્ષિએ આશીષો આપતા શ્રી કૃષ્ણને કહ્યું કે પ્રભુ અનિરુદ્ધનો વિપાખ્યાય નામનો વિવાહ તમે કરો કારણ કે તમે મને સાંભળવાની ઈચ્છા છે નારદજીનું આવું બોલવું સાંભળીને સૌ ખડખડાટ હસી પડ્યા અને પછી શ્રી કૃષ્ણે નારદજીને કહ્યું કે હે પ્રભુ હવે તમે વિલંબ ન કરો તમે કહો કે વિવાહ સત્વરે કરી નાખો શ્રી કૃષ્ણે આમ જ કહ્યું એ જ વેળાએ હે જન્મે જઈ બાળાસુરનો મુખ્ય પ્રધાન કુભાંડ વિવાહ માટેની સાધન સામગ્રી લઈને ત્યાં હાજર થઈ ગયો તેણે ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરતા કહ્યું કે હે પ્રભુ તમે અમને અભય દાન આપો હું તમારા આવ્યો છું તમને નમસ્કાર કરું છું તમે પ્રસન્ન થાવો શ્રી કૃષ્ણ કુંભાળ વિશે નારજી દ્વારા પહેલાંથી ઘણું સાંભળ્યું હતું કુંભાંડને અભય વરદાન આપ્યું અને પછી કહ્યું કે હે કુંભાંડ મૈત્રી સમ્રાટ હું તમારા પર પ્રસન્ન થયો છું હે ઉત્તમ વ્રતધારી હું તમારા સત્કર્મો સારી રીતે જાણું છું તમે અહીં રાષ્ટ્રપતિ થાવો અને કુટુંબ સાથે સુખેથી રહો દુષ્ટ પ્રપંચથી મુક્ત થાવ મેં તમને આ રાજ્ય આપ્યું છે તેથી દીર્ઘકાળ સુધી રાજ કરો આમ કહીને શ્રી કૃષ્ણે કુંભારને રાજ્ય અર્પણ કર્યું પછી અનિરુદ્ધના વિવાહની તૈયારી શરૂ કરી એટલામાં અગ્નિદેવ ત્યાં ઉપસ્થિત થયા પછી શુભ નક્ષત્રમાં અનિરુદ્ધનો વિવાહ થયો અપસરાવો ગીતો ગાઈને નૃત્ય કરવા લાગી તે સમયે અનિરુદ્ધે તેની પત્ની ઓખા સાથે માંગલિક સ્નાન કર્યું પછી દેહ શણગાર કર્યો ગંધર્વો અપસરાઓ મંગલ ગીતો ગાવા લાગ્યા આમ અનિરુદ્ધ ઓખાનો વિવાહ સમાપ્ત થયો આ પ્રમાણે સંપૂર્ણ ઓખાહરણ ની કથા અહીં સમાપ્ત થઈ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય બોલો અનિરુદ્ધ અને ઓખા રાણીની જય તો મિત્રો આપણે સાંભળ્યું ઓખાહરણનો ભાગ છેલ્લો ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે કહેવાય છે કે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાથી આખું વર્ષ તાવ એકાંતર્યો ટાઢ્યો કે કોઈ પણ તાવ નથી આવતો ભૂત પ્રેત પેશાચ કોઈની બુરી નજર પાસે પણ નથી આવતી આવો મહિમા છે ચૈત્ર મહિનામાં ઉખારણ સાંભળવાનો કે વાંચવાનો તો મિત્રો આ વિડીયોમાં ઉખારણની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય અનિરુદ્ધ જય ઓખારાણી રાણી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી જશન